નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ ત્રણ વિષય ગુજરાતી, જેની નવી સ્વ અધ્યયન પોથી આવી છે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં પાઠ નંબર ત્રણ હું પતંગિયું મારા પિલ્લુનું, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર ધોરણ ત્રણના તમામ વિષયના બધા જ પાઠની વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, હું બનાવું અને લખો. જોઈએ કે રંગબેરંગી કાગળના ટુકડા ચોંટાડીને એક પતંગિયું બનાવો અને તે પતંગિયાની વાત કહો. અહીં જે તમે પતંગિયું જોઈ શકો છો, તમારે પણ આવું સરસ મજાનું પતંગિયું કરવાનું છે. પતંગિયાની વાત જોઈએ તો કે મારી પાંખો રંગબેરંગી છે, હું તો બગીચામાં જઈ પહોંચું, બગીચાના સુંદર ફૂલો પર બેસીને રસ ચૂસીને મજામાં મજા માણી. ભાઈ બહેન તો મારી સામે ધારી ધારીને જુએ, કોઈ રડશો નહીં, અડશો નહીં, ભાઈ બોલો બોલતો જાય એવું નાનું અને નમણું અને મીઠડું મજાનું છે પતંગિયું. પ્રશ્ન નંબર બે, હું વાંચીને લખું. પ્યારા પિલ્લુ વાર્તાના પાના નંબર ચોત્રીસ પર આપેલા વાક્યો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, કે આ પાનામાં કોની કોની વાત લખેલી છે? તો જવાબ આવશે કે આ પાનામાં પિલ્લુ, દ્વિજની અને ઈવાની વાત લખેલી છે. નંબર બે, ઈવાએ દ્વિજને ચિંતા કરવાની કેમ ના પાડી? તો જવાબ આવશે કે ઈવાએ દ્વિજને ચિંતા કરવાની ના પાડી અને કહ્યું, એ તો મોટો થઈ રહ્યો છે, બસ થોડા દિવસ રાહ જુઓ, પછી જોજે જાદુ થશે. નંબર ત્રણ, ઈવા ખોખાને બગીચામાં લઈ આવી કારણ કે? તો જવાબ આવશે કે કોસેટો જરા જરા હલતો હતો. નંબર ચાર, તમે પતંગિયું બનેલા પિલ્લુને અવાજે સિવાય બીજું શું કહેશો? તો જવાબ આવશે કે તમે પતંગિયું બનેલા પિલ્લુને અવાજે સિવાય બીજું બાય બાય કહીશું. નંબર પાંચ, મોં ખુલ્લું રહી જવું એટલે શું? તો જવાબ આવશે અ, નવાઈ લાગવી. ત્યાર પછી જોઈએ નંબર છ, કે પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાર સુધીમાં તે શું શું બન્યું? તો જવાબ આવશે કે પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાર સુધીમાં તે કોસેટો બન્યું. નંબર સાત, પાના નંબર ચોત્રીસ પરથી નરમનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. જોઈએ નરમ તો કડક. નંબર આઠ, પાંદડુંનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. જોઈએ પાંદડું તો પર્ણ અને પાન.
પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ. તો અ વિભાગમાં સવાલ આપેલા છે અને બ વિભાગની અંદર જવાબ આપેલા છે. તો અ વિભાગના સવાલને આપણે બ વિભાગના જવાબ સાથે જોડીશું. ફરકવું તો હલવું, મરકવું તો હસવું, ઝાલવું તો પકડવું અને ઘૂમવું તો ફરવું. પ્રશ્ન નંબર ચાર, હું ગાઉં અને હું લખું. જોઈએ પાના નંબર આડત્રીસ પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, કે તમને રિસેસમાં શું કરવાની મજા આવે તે લખો. જોઈએ કે મને રિસેસમાં નાસ્તો કરીને મારા મિત્રો સાથે વાત કરવી ગમે અને ક્યારેક મેદાન પર જઈને હું અને મારા મિત્રો પકડદાવ રમીએ છીએ. નંબર બે, કવિતામાં કહ્યું છે તે સિવાય બીજું શું શું કરી શકાય તે લખો. જોઈએ, અમે વનમાં પાન થઈને તો ઉડી રહ્યા, અમે વાદળ થઈ સૂર્ય સાથે રમી રહ્યા, અમે દરિયામાં મોજા બની ઉછળી રહ્યા, અમે પંખીના કલરવની સાથે મલકી રહ્યા. નંબર ત્રણ, કે ગીતમાંથી આકાશનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. આકાશ તો ગગન અને આભ. નંબર ચાર, કે આ ગીતના કવિનું નામ લખો. તો જવાબ આવશે સુરેશ દલાલ. નંબર પાંચ, બાગમાં ફૂલ છોડ ઉગાડનારને માટે ગીતમાં વપરાયેલો શબ્દ, તો જવાબ આવશે માળી. પ્રશ્ન નંબર પાંચ, હું વિચારીને લખું. જોઈએ કે નીચેનો ફકરો વાંચો. લીટી દોરેલા શબ્દની જગ્યાએ નીચે આપેલા કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો ફરીથી લખો, કે એક શબ્દ એકથી વધારે વખત પસંદ કરી શકાશે. જોઈએ, ટાટને એક ભમરડો મળ્યો. ટાટે ભમરડાને દફતરમાં મૂક્યો અને આ રીતના આપણે જે જે જગ્યાએ આપણે એનું નામ આપેલું છે તેની જગ્યાએ અહીં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આ રીતના આપણે ફકરો જોઈએ. તો ટાટને એક ભમરડો મળ્યો. તેણે ભમરડાને દફતરમાં મૂક્યો. ટાટે તેની બહેન ટીટુને ભમરડો બતાવ્યો. ટીટુએ ભમરડો તેના હાથમાં લીધો. ભમરડો તેના હાથમાંથી સરકીને ટાટના પગ પાસે પડ્યો. ટાટે તેને કહ્યું, ટીટુ, હાશ, આપણા બંનેના પગ બચી ગયા. પ્રશ્ન નંબર છ, હું વિચારીને લખું. તો કે નીચે આપેલા પ્રશ્નો વાંચી તેના જવાબ કોઠામાંથી શોધીને લખો. જોઈએ, ઉદાહરણની અંદર તમને એક આપેલું જ છે. નંબર એક, ચોમાસામાં દેખા દઉં, પાણી દેખી કૂદકા ખાઉં, તો દેડકો. નંબર બે, ઝાડની ઉપર નીચે આટા મારું આટા, મારી પીઠ ઉપર છે પટ્ટા, ખિસકોલી. નંબર ત્રણ, વાઘની હું માસી છું, દૂધ દહીંની પ્યાસી છું, બિલાડી.
નંબર ચાર, તમારું ઘર એ જ મારું ઘર, દિવાલ ઉપર આંટા મારું ઈધર ઉધર, ગરોળી. નંબર પાંચ, કોસેટામાંથી નીકળું નીકળું બહાર, જાણે હું તો રંગોની કુહાર, પતંગિયું. નંબર છ, ખૂચે ખાંચરે હું રાતે બહાર નીકળું, આખા ઘરમાં મારું જ રાજ, હું છું ગંદો બંદો વંદો. નંબર સાત, ફળ હોય કે શાકભાજી, ખાઈને થાવ તાજી તાજી, ઈયળ. પ્રશ્ન નંબર સાત, હું ઓળખીને લખું. જોઈએ, અહીં તમને એક એવા શબ્દો આપેલા છે જેને આપણે ઓળખીને નીચે લખવાના છે. તો પેલો શબ્દ છે અધ્ધર, ત્યાર પછી ચંદ્ર, વિદ્યાર્થી, ખિસકોલી, રુદ્ર અને પ્રધાત. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.